લખતર એપીએમસી ખાતે કપાસ ખરીદીનું કરવામાં આવ્યું મુહૂર્ત. એપીએમસી ખાતે કપાસની ખરીદી માટે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખના હસ્તે શુભ શરૂઆત કરવામાં આવી. પહેલા દિવસે સોથી વધુ ખેડૂતો પોતાની જર્સી લઈ લખતર એપીએમસી ખાતે પહોંચ્યા. કપાસ વીસ કિલોના ભાવ ચૌદસો પચીસથી ચૌદસો સાઠ સુધીના હરાજીમાં બોલાયા. લખતર એપીએમસી ખાતે પહેલા દિવસે શુભારંભમાં ચાર હજારથી પિસ્તાલીસો મણ કપાસની આવક થઈ. ખેડૂતોને ગત વર્ષ કરતા ઓછા ભાવ મળતા હોવાનું રાવ ઉઠવા પામી. લખતર એપીએમસી કપાસની ખરીદી શુભારંભ શરૂઆત માટે લખતર તાલુકા ભાજપ પ્રમુખ, A P M C vice chairman, A P M C secretary, Lakhtar તાલુકા ભાજપ પ્રમુખ તેમજ વેપારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખતર એપીએમસી ખાતે આજરોજ છવ્વીસ સાત છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે બે કલાકે કપાસની ખરીદીની શરૂઆત કરવા માટે શરૂઆત કરવામાં આવી હતી, જે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા દ્વારા નારિયેળ વધેરીને ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં એપીએમસીના વાઇસ ચેરમેન કમલેશભાઈ હાડી, સેક્રેટરી ડીડી મોરી, લખતર તાલુકા ભાજપમાં ડીકે ચવલિયા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવ પટેલ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી અલ્પારસિંહ રાણા, યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, એપીએમસી ચેરમેન તેમજ ડિરેક્ટરો અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હરાજીની શરૂઆત કરવાની સાથે જ સાથે જ ચૌદસો ને પચીસથી ચૌદસો ને સાઠ સુધીનો ભાવ બોલાતા ખેડૂતોમાં પોસમસમ ભાવ ના મળતા હોવાની રાવ ઉઠવા પામી હતી. ગત વર્ષ બંધ બજાર ચૌદસો ને એસી રૂપિયા બંધ થવા પામ્યું હતી, ત્યારે લખતરથી લખતરની એપીએમસીમાં શરૂઆતના ભાવ ચૌદસો સાઠ બોલાતા ખેડૂતોને જર્સી વેચવા માટે મૂંઝવણ ઉતરી ગયા હતા. ત્યારે ખેડૂતોને પાસે જાણવા મળતી માહિતી મુજબ પંદરસોના ભાવ ખેડૂતોના ઘરેથી કપાસ વેપારીઓ લઈ જાય છે, ત્યારે એપીએમસીની અંદર સરકારના ટેકા ભાવે વેપારીઓના સારા ભાવ મળે આપવામાં આવે, એપીએમસીના કપાસ વેચાણ થઈ શકશે તેમ છે. જ્યારે વેપારીઓ દ્વારા હાલનું માર્કેટ નીચું હોવાથી ઊંચા ભાવ દઈ શકાય તેમ ન હોવાનું વેપારીઓ પાસે જાણવા મળ્યું હતું. લખતર એપીએમસી ખાતે પહેલા જ દિવસે ચાર હજારથી પિસ્તાલીસો મણ કપાસની આવક થવા પામી હતી. છેલ્લા ભાવ ચૌદસો ને સિત્તેર સુધી પહોંચ્યા હતા. એપીએમસીની સેક્રેટરી દ્વારા અને વાઇસ ચેરમેન દ્વારા ખેડૂતોને એકત્રીસ તારીખ સુધી ગ્રામ પંચાયત વીસીઈ પાસે જર્સી વેચવા માટેનું રજીસ્ટ્રેશન કરવા વેપારીઓ અને ખેડૂતોને વિનંતી કરવામાં આવી હતી.
મારું નામ કમલેશભાઈ હાડી, વાઇસ ચેરમેન એપીએમસી લખતર. આજ રોજ લખતર માર્કેટિંગ યાર્ડ ખાતે છવ્વીસ નવ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ બપોરે દોઢ વાગે અમારા જિલ્લાના અગ્રણી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ મજેઠિયાના હાથે આજે જે હરાજી ખેડૂતો જે કપાસ વેચવા આવેલા તેમના હાથે શુભારંભ કરવામાં આવેલ. આજે સો કરતા વધારે ખેડૂતોએ આમાં ભાગ લીધેલ અને ચૌદસો પચીસથી ચાલુ કરી અને ચૌદસો ને સાઠ સુધીના ખેડૂતોને ભાવ મળેલ છે. સાથે સાથે અત્યારે હાલ કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોનું ટેકાના ભાવે કપાસની ખરીદી કરવાની હોય, ખેડૂતોને રજીસ્ટ્રેશન માટે ગ્રામ પંચાયતના વીસીને મળી અને પોતાનું સત્વરે રજીસ્ટ્રેશન કરાવે એવી વિનંતી.
મારું નામ વાઢેર જયેશભાઈ ભગવાનભાઈ, મારું ગામ આદલસર. હું આજ લખતર એપીએમસીમાં મારો કપાસ લઈને આવ્યો તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ. તો વેપારીઓએ ભાવ ચૌદસો પચાસથી માંડીને ચૌદસો સિત્તેર, તેરસોથી ચાલુ કરેલ અને ખેડૂતોને આ ભાવ પોસાય એમ નથી. ગામડે ઘરે બેઠા પંદરસો રૂપિયે વેપારીઓ લેવા આવે છે. તો અહીંયા એપીએમસીમાં હરાજીમાં ભાવ સારા મળે ખેડૂતોને, એ બાને ચૌદસો પચાસ ઉપર થોડો ઘણો કદાચ મોરો કપાવ હોય તો એના હારે ચૌદસો પચાસથી ઉપર પંદરસો સુધીના ભાવ કરવા પડે. ખેડૂતોને પોસાય એમ નથી આ ભાવ. આમાં અત્યારે જે ખેતીમાં નુકસાન થયું હોય એ પ્રમાણે આ ભાવ હજુ મજૂરી કાઢતા, ખર્ચ કાઢતા ખર્ચ કાઢતા જોઈએ તો નુકસાનીમાં જ છીએ. એટલે જો એપીએમસી ના બધા વેપારીઓ અથવા સીસીઆઈ ખરીદી કરે ઊંચા ભાવે તો ખેડૂતોને તકલીફ ના પડે કાંઈ અને રહી શકે છે.
શું નામ તમારું?
મારું નામ ધીરુભાઈ રણછોડભાઈ છે, ગામ મારું અણિયાળી છે. આજ તારીખ રોજ રોજ લખતર એપીએમસીમાં કપાસ લઈને આવ્યા, પણ જેવા જોઈએ એવા ભાવ મળ્યા નથી. અત્યારે ખેડૂતને પંદરસો રૂપિયાની આજુબાજુના ભાવ મળે તો જ પોષણ થાય એવું છે. તો ભાવ તો ચૌદસો હવા ચૌદસો ની આજુબાજુ મળે છે. ઘરે બેઠા જો ચૌદસો પચાસ સાઠ સિત્તેરમાં કપાસ ખરીદતા હોય તો માર્કેટિંગ યાર્ડના ભાવ બહુ જ નીચા મળે છે. જો આ બાબતે થોડાક માર્કેટના ચેરમેન શ્રીની રજૂઆત કરવી છે કે થોડાક ભાવ સારા આપે અને કાં એપીએમસી દ્વારા ખરીદવામાં આવે એવી અમારી ખેડૂતની માગણી છે.
D D Mori, secretary, A P M C Lakhtar. ઘણા ટાઈમથી લખતર તાલુકાના ખેડૂતોની માંગણી હતી કે વહેલી તકે કપાસની હરાજી શરૂ કરવામાં આવે. એના અનુસંધાને આજરોજ કપાસની હરાજી શરૂ કરવામાં આવી. ગઈકાલના વરસાદી વાતાવરણ વચ્ચે પણ આજે સો જેટલા ખેડૂતો પોતાનો કપાસ લઈને આવેલા અને લગભગ પાંચ હજાર મણ ઉપરાંત કપાસની આજે આવક થઈ છે અને પ્રથમ દિવસે જ ચૌદસો થી ચૌદસો સાઠ સુધીના ભાવ ઉપજેલ છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તેમજ ચાલુ વર્ષે ટેકાના ભાવે કપાસની ખરીદીનું પણ અત્યારે રજીસ્ટ્રેશન ચાલુ છે. આ રજીસ્ટ્રેશન માટે કોર્ટ ટેલી એપ્લિકેશન ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું છે અને ટેકાના ભાવ એક પ્રતિ ક્વિન્ટલના સાત હજાર ચારસો રૂપિયા ભાવ નક્કી કરવામાં આવેલા છે અને એ ક્વોલિટી પ્રમાણે એના ભાવમાં થોડો ફેરફાર રહ્યા કરે. ગઈ સાલ કપાસની ખરીદી માં લખતર તાલુકાની સારી ગુણવત્તાને ધ્યાને લઈ અને મોટા પાયે ખરીદી કરવામાં આવેલી હતી અને લગભગ લખતર માર્કેટ યાર્ડના ભાવ બીજા માર્કેટ યાર્ડ કરતા લગભગ બે પાંચ રૂપિયા ઊંચા હોય છે અને ક્વોલિટી પણ સારી હોય છે, એટલે બહારના વેપારીઓ પણ અહીંયા કપાસની ખરીદી કરવા માટે આવે છે.